મિત્રો, આજના મારા નવા બ્લોગમાં <coughs> ગળું થઈ ગયું. તો કેમ છો મિત્રો? આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે જુઓ આજનો મારો બ્લોગ. ગાઈસ, આપણે બની ગયું છે ફાઇનલી જહાજ. તો આપણે બનાવી છે અને ના હું ચંદ્રયાન. તો હે, આ ચંદ્રયાનનો બ્લોગ આપણે ચાલુ કરવી છે મિત્રો.
ઘંટાનો ચંદ્રયાન શું કહેવાય?
તો ઉડે તો બ્લોગ આવશે, નહીં ઉડે તો નહીં આવે મિત્રો. તો આનો બંધ કરીને તારું.
કોને પૂછીને ફોન કર્યો?
તો કઈ ચંદ્રયાન બનાવી નાખ્યા છે બે નાના નાના, એક આવડો મોટું બનાવ્યું છે મિત્રો. તો આપણી પાસે માલ સામાન બધો છે અને આપણા ઘરનું કામ હાલે છે, રિપેરિંગ હાલે છે. તો નવરા નવરા બેઠા છે, ઘર આખું ખાલી છે મિત્રો. તો આ ભાઈ મેન માણસ ચંદ્રયાન બનાવવા માટે, અમારા મિસ્ટર કરણભાઈ. કરણ ખીચડી ખાઈ જા મારો ભાઈ, ખીચડી ખાઈ લે 100 ગ્રામ
100 ગ્રામ.
ખીચડી ખાઈ હોઈ જા.
હમણાં તોડી નાખતો, હમણાં તોડી નાખતો મેં.
એ ચીપકી ગયું?
હા.
તો બીજું ચીપકાયેલા જોઈજો, તઈને ક્રોસમાં રહેવા પડે.
મને નો શીખવાડ.
ઓહો, એટલા બધા પાયલોટ બની ગયા તમે.
આ ફોટો, આ વિડીયો નાખ્યો તો બહુ મને.
એને દેખાય ટાંચન ખાટો આમ જો.
ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? તારી
ઓય,
બંધ કર તારો વિડીયો.
થોડા ગઈ.
તો
ખાઈ લે, ખાઈ લે એમના.
તારા પર ભરોસો નથી.
એટલે ગઈ આપણું રેકેટ તૈયાર થઈ ગયું છે પાકિસ્તાનની ધરતીમાં પડવા માટે. તો પાકિસ્તાનમાં જાય હવે. કયો બોમ્બ બનાવ્યો આપણે?
ઘંટાનો બોમ્બ
ચંદ્રયાન બનાવી, ચાંદ ઉપર તારો તોડવા હાટું, ગર્લફ્રેન્ડ કરણની ગર્લફ્રેન્ડ હાટું તારો તોડવા હાટું. ના ના, કરણની ગર્લફ્રેન્ડ નથી, સોરી બ્રો.
જલા પડી ગયું.
શું પડી ગયું? કેમાંથી કેમાં પડી ગયું? નાનું લગાડેલા તું. એટલે એ રેવા દે ને, એક તો વજન ઓછો કરવાનો, નકર ઉડશે નહીં. આ ટાંગા હારા થઈ ગયા લે. આની મેન વસ્તુ આની જ હતું.
ઉડતા પહેલા લબડી જાય.
મેં કીધું આ કેમ બનાવશું, પછી આનો વીડિયો આવ્યો આઈડિયા. તો ફાઇનલી ગાઈસ બની ગયો છે.
મારું દિમાગ ચાલે જ્યારે આની હારે વાત થાય, નહીંતર મારું દિમાગ કામ ન કરે.
હમ હમ થઈ ગઈ ને હવે વાત. અને રેકેટ બનાવી ગયો, તમે બે બેસી જાઓ આમાં, બે બી જાઓ સમજો. તારો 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 તોડીને બી આવજો, મારે રેકેટ લઈને બી આવજો.
તું બેહી જા, તારી માયા હદું હું લઈ આવું કે માયા માયા.
તો ગાઈસ, આ કયું ગમશે?
મને તો એની હસી આવતી, એને લાગ્યું કે આટલે વાળી.
ચાંદ તોડે કારણ આનો વીમો લાગે છે, મને એવું લાગે છે. જો આ રહ્યું ને અંદરનું,
અંદર વાળો,
અંદર વાળું ઉખડી ન જાય સારું છે. આ બાજુ કમ્પ્લીટ આવી ગયા જો, એકદમ લાઈનમાં ભલે સીધા.
અંદર વાળો તમે લગાવ્યા.
અને આ રહ્યું ને મેં જ લગાડ્યા લોપા. અને આ રહ્યા ને આમ નમી ગયા છે. અને આ રેકેટ આમ ઉપર જાય એટલે સીધું થઈ જાય.
આ હુકાઈ જવા દે, હુકાઈ જવા દે, પછી બંને અલગ કરી દેવા.
ના ના, એ તો આવડા બે રહ્યા ને, આ બે ખાલી તો આને ઉપર મોકલવા જ છે, પછી આ અલગ થઈ જાય. તું જોઈજે ને ઓટોમેટિક અલગ થઈ જાય. કેમ કે આમાં એ ભેવી એવી મિસાઇલ મૂકવાની આ બેમાં. તો ફાઇનલી ગાઈસ આપણું ચંદ્રયાન બની ગયું છે. તો હવે ઉડે તેથી હા, નહીં ઉડે તેથી પછી કોકને ગિફ્ટમાં આપી દેવાનું. તો આની બહુ મહેનત થઈ બનાવતા, 2 દી થઈ ગઈ મહેનત લાગી ગઈ આપણે બનાવતા. તો ગાઈસ જોઈ શકો છો. તો આપણે હવે બની સુકાઈ જાય તો સારું છે, સુકાઈ જાય એટલે મૂકી દેવી હરખાઈ હાસવીને આપણે. તો બન્યા રહ્યો ચલો મારી સાથે બ્લોગમાં. પડે તું ના મેં તો નથી કહેતો આનો વીમો હોય.
किस बहन चोद की नजर लग गई है।
ઉપર ન ગયો, આઈને એમ બધું છોકરીયા થઈ ગયા
मैं तो किधर तो अलग ही जाए, पता नहीं किस बहन चोद की नजर,
યાર. બ્રો લે આને ઊભું કરતો રેકેટ ને કર્યું ને તે જતના યાર. મને ખબર જ હતી આનો વીમો જ હતો. રેકેટ ઊભું ઊભું થઈ જાય. હા લ્યો લ્યો.
पता नहीं किस बहन चोद की नजर लग गई।
હવે એક કામ કરવી, હવે છે ને આયરું આનું ઉપર સિક્કાઈ દો ને, હવે અહીંયા સિક્કાઈ દેવી ને એક અહીંયા હેઠે સિક્કાઈ દેવી. જો આવી રીતના આમ રેડી. આનો વાંધો નથી થયો ને? ચલો ગાઈસ, હવે આનો રેડી કરી નાખો 2 મિનિટમાં. જોડી દીધું છે, સપોર્ટ મૂક્યો છે થોડો,
हमने उसकी माँ।
પાછો મૂક્યો સપોર્ટ.
अब देखते हैं किस बहन चोद की नजर लगेगी।
હવે તો નહીં વાંધો આવે, હવે હરખાઈને મેં કરી દીધું છે. કેટલી મહેનત થાય આ બનાવવામાં, બહુ મહેનત થઈ. શું લાગે? અને હેઠે પેલા આવું પેપર હતું, જો આર્યું આવું પેપર હતું, એની ઉપર પછી આવું પેપર લગાડ્યું. આવું
बहुत बकचोदी किया।
બધું બની ગયું છે. હવે ખાલી આને કેવી રીતના ઉડાડવું ને એ એક વિચાર છે. આ ત્રણ ટાંગા બનાવ્યા છે, એક, બે અને એક ઓલો જો હેઠે ત્રણ. તો ગાઈસ હવે બન્યા રહ્યો, ઉડાડ્યું ત્યારે મળીશું આપણે ગાઈસ. ચલો ગાઈસ, બન્યા રહ્યો.
કમેન્ટ કરી દેજો. આપણે મળીએ આપણે નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.